નવયુગ વિદ્યાલય જંબુસરમાં વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું નવયુગ વિદ્યાલય જંબુસરમાં ગૌરવવ્રત નિમિત્તે મહેંદી હરિફાઈ અને કેશ ગુંથન સ્પર્ધા યોજાઈ હતી જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે શ્રીમતી હનીફાબેન સંગીતાબેન અને ગંગાબેને મહત્વની ભૂમિકા નિભાવી હતી આ વિવિધ સ્પર્ધામાં સોલંકી ભક્તિ ખારવા પાયેલ પટેલ જિયા પટેલ દેવી ખારવા અને પરમાર જોટ્સના બેને સફળતા મેળવી હતી આ સમગ્ર સ્પર્ધાનું આયોજન ઉચ્ચતર માધ્યમિક વિભાગના આદર્શ શિક્ષક દાનાભાઈ મીડે કર્યું હતું વિજેતા વિદ્યાર્થીઓને શાળાના આચાર્ય હિતેન્દ્ર ઠાકોરે અને શાળા પ્રમુખ મહેશભાઈ સોલંકીએ અભિનંદન પાઠવ્યા હતા ગત તારીખ અઢાર જુલાઈને સવારે અગિયાર વાગે આ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી નમસ્કાર આજરોજ રોજ વિદ્યાલય જંબુસરમાં ગોરી વ્રત નિમિત્તે શાળામાં મહેંદી હરીફાઈ અને કેશ કુફન હરીફાઈ યોજવામાં આવી હતી જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો જેમાં માધ્યમિક વિભાગમાં પ્રથમ નંબર મહેંદી સ્પર્ધામાં સોલંકી પાયલબેન અને બીજો નંબર ખારવા રોશનીબેન અને ઉચ્ચતર માધ્યમિકમાં પ્રથમ નંબર મકવાણા દ્રષ્ટિબેન અને બીજો નંબર કા પટેલ જીયાબેન મહેંદી સ્પર્ધામાં વિજેતા જાહેર થયા હતા અને કેશકુફન સ્પર્ધામાં પ્રથમ નંબર માધ્યમિક વિભાગમાં પટેલ દેવીબેન અને બીજો નંબર ખારવા સિયાબેન અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં પ્રથમ નંબર પરમાર જોનાબેન વિજેતા જાહેર થયા હતા જેમને